સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી લાપતા છે. સસ્પેન્ડેડ પોલીસ કોન્સ્ટેબલે પોલીસને ચકમો આપ્યો. કચ્છમાં બુટલેગર સાથે દારૂની ખેપ મારતી પકડાઈ હતી. નીતા ગાયબ થાય તેવી શક્યતા હતી છતાં પોલીસ તો ઊંઘતી જ રહી. કોર્ટે નીતા ચૌધરીના જામીન રદ કરી કસ્ટડીમાં લેવા હુકમ કર્યો છે. કેમ પોલીસે તેના પર કોઈ વોચ ન ગોઠવી? નીતા ચૌધરીને ફરાર કરાવવામાં આખરે કોનો હાથ છે? શું પોલીસ અધિકારીઓની રહેમ નજર તો નથી ને? અલ્પેશ જોડાઈ ગયા છે. અલ્પેશ, બુટલેગર સાથે ખેપ મારતા પકડાઈ હતી, ત્યારબાદ નીતાને કસ્ટડીમાં પણ ન લેવામાં આવી, ત્યારે પોલીસ અધિકારીઓની સંડોવણી પણ હોઈ શકે છે તેને ગાયબ કરવામાં. શું વિગતો સામે આવી છે? તો નીતા ચૌધરી જે હાલમાં ગાયબ થઈ ચૂકી છે, ક્યાંક પોલીસને ચકમો આપીને તે ફરાર થઈ ગઈ. સસ્પેન્ડેડ મહિલા પોલીસ કર્મી નીતા ચૌધરીને કોર્ટે તેને કસ્ટડીમાં લેવા હુકમ પણ કર્યો હતો, પરંતુ કોર્ટના હુકમનો અનાદર કરતો પોલીસ અધિકારીએ. પૂર્વ કચ્છના એસપી અમારી સાથે સાગરભાઈ બાગમાર જોડાઈ ગયા છે. સાગરભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. સાગરભાઈ, કોર્ટે હુકમ કર્યો હતો તેમ છતાં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવી.
એમાં જે ઓવરઓલ હકીકત છે, વસ્તુ એવી છે કે જે નીતા ચૌધરીને બે કેસમાં અટક કરવામાં આવ્યા હતા અને જે 307ના કેસમાં નીચલી અદાલત દ્વારા જે છે એ જામીન મળવા થયા હતા. પોલીસ દ્વારા તાત્કાલિક આ જામીનના વિરુદ્ધમાં અપીલ કરવામાં આવી હતી અને અપીલને ગ્રાહ્ય રાખીએ નામદાર સેશન્સ કોર્ટે જે છે આ પોલીસની જે અપીલ હતી એમને માન્ય રાખીને બેલ કેન્સલ કરી હતી અને મીનવાઇલ જે એમને બે ગુનામાં અટક કરવામાં આવ્યા હતા એટલે ઓલરેડી પહેલાથી બેલ આઉટ થઈ ગયા હતા. જ્યારે એમનું નામદાર કોર્ટે ઓર્ડર કર્યો છે એ 9 તારીખે, યાની કે પરમ દિવસનું છે અને પોલીસ દ્વારા જે છે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને એમને પકડવાની તજવીજ ચાલુ છે. વસ્તુ એક જ છે કે જ્યારે નામદાર કોર્ટ દ્વારા બેલ કેન્સલનો ઓર્ડર કરવામાં આવ્યું હતું ત્યારે ઓલરેડી આજે પોલીસકર્મી છે બેલ આઉટ હતા બંને ગુનામાં અને અત્યારે જે છે નામદાર કોર્ટના જે પોલીસની અપીલ ગ્રાહ્ય રાખીને જે બેલ કેન્સલ કરી છે એના આધારે પોલીસની અલગ અલગ ટીમો જે છે અત્યારે કાર્યરત છે એમને પકડવા માટે.
ઓકે, એમને ભગાડવામાં એટલે એમને ગાયબ કરવામાં કોઈ પોલીસ અધિકારીની સંડોવણી હોય તેવું નથી લાગતું આપને?
એવી વિગત અત્યાર સુધી કોઈ છે નહીં. બાકી અત્યારે મેઇન અમારો જે ફોકસ છે એમને પકડવાનું અને ટૂંક સમયમાં જે છે એમને સફળતા મળશે એવી પણ આશા.
ઓકે, આભાર સાગરભાઈ SandeshNews સાથે વાત કરવા બદલ. અલ્પેશ ગોસ્વામી અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્પેશ, એસપી તો આ વાતનો નકારી રહ્યા છે કે કોઈ પોલીસ અધિકારીની સંડોવણી હોય કે નહીં, પરંતુ આખા ઘટનાક્રમમાં નીતા ચૌધરી ક્યારે ગાયબ થયા, ક્યારે પોલીસ તેમને કસ્ટડીમાં લેવા તેમને હુકમ કર્યો હતો, શું વિગતો સામે આવી છે?
ચોક્કસથી જે નીતા ચૌધરી છે તે કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ સાથે દારૂની ખેપ મારતા પકડાઈ હતી. તે સમયે તેને પોલીસ પર હત્યાનો પ્રયાસ પણ કર્યો હતો. પોલીસે બે અલગ અલગ ગુના દાખલ કર્યા હતા, જેમાં પોલીસની હત્યાના પ્રયાસમાં તેમને જામીન મળ્યા હતા. ત્યારબાદ પ્રોહિબિશનના ગુનામાં તેમના 2 દિવસના રિમાન્ડ પૂરા થયા હતા. ત્યારબાદ તે જામીન પર મુક્ત થઈ હતી. તે સમયે ત્યારબાદ તે ફરાર થઈ ચૂકી છે. જો કે આ બાબતે પોલીસ છે તે સેશન્સ કોર્ટમાં ગઈ હતી અને અપીલ કરી હતી. ત્યારબાદ તેમના જામીન છે તે રદ કરવામાં આવતા અને તેને કસ્ટડીમાં લેવા માટે ભચાઉ કોર્ટે આદેશ કર્યો હતો. ત્યારબાદ પોલીસ જ્યારે તેમને પકડવા માટે તેમના ઘરે ગઈ ત્યારે નીતા ફરાર હતી. જો કે હાલ નીતા લાપતા બની છે. તે કઈ રીતે ફરાર થઈ, કોને તેની મદદ કરી, આ તમામ સવાલોના જવાબ છે તે પોલીસ શોધી રહી છે. જો કે પાલનપુર તેમનું સાસરું છે, ત્યાં પણ પોલીસ હાલ તપાસ કરી રહી છે. સાથે જ ગાંધીધામમાં તેમનું જે ક્વાર્ટર આવેલું છે ત્યાં પણ નીતા મળી આવી નથી. એટલે કે અને સાથે જ જે નીતાનો જે ફોન હતો તે પણ હાલ પોલીસ પાસે છે, કારણ કે ગુનાના કામમાં તે કબજામાં લેવામાં આવ્યો છે. એટલે કે નીતાનું હાલ કોઈ લોકેશન કે અતોપતો પોલીસને મળતો નથી ને પોલીસે હાલ અલગ અલગ ટીમો બનાવી છે, જેમાં એલસીબી, એસઓજી સહિતની ટીમો છે તે નીતાને શોધવા માટે કામે લાગી છે. પરંતુ જે રીતે નીતા ફરાર થઈ છે તેને લઈને ચોક્કસથી અહીંયા પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. પ્રીતિ.
બિલકુલ, આભાર અલ્પેશ તમામ વિગતો માટે.